પહેલી ત્રિક છે નિસ્સિહી ત્રિક, અર્થાત ત્રણ વાર ત્રણ જગ્યા એ નિસ્સિહિ બોલવું. નિસ્સિહિનો અર્થ એ છે કે આપણે જ્યાં ઊભા છીએ તેના સિવાયના વિચારો, કાર્યો આદિનો ત્યાગ કરવો. 1 લીટર નિસ્સિહી આપણે મંદિરના મુખ્ય પ્રવેશદ્વાર પર બોલીએ છીએ. આ બોલવા દ્વારા આપણે વિશ્વ, પરિવાર અને આપણા કાર્ય સાથે સંબંધિત બધી પ્રવૃત્તિઓ અને વિચારોનો ત્યાગ કરીએ છીએ. આપણે ફક્ત જીનાલયને લાગતી લગતા કાર્યો અને વિચારો કરશું એમ કહીએ છીએ. 2જી નિસ્સિહી આપણે મંદિરના ગભારામાં પ્રવેશ કરતી વખતે બોલીએ છીએ. આ બોલવા દ્વારા આપણે ગભારાની બહારના કાર્યો, વિચારો વગેરેને હોડીએ છીએ. 3જી નિસ્સિહી આપણે ચૈત્યવંદન શરૂ કરતા પહેલા બોલીએ છીએ. અહીં આપણે બધી ભૌતિક વસ્તુઓનો ત્યાગ કરીએ છીએ અને ફક્ત ભગવાનના ગુણો, મૂલ્યો અને ગુણોના ગુણગાન ગાવા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, જેથી સ્તુતિ અને સ્તવન જેવા ગીતો દ્વારા તેમની સાથે જોડાઈ શકીએ.